જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલા અને માર્ગદર્શન મુજબ જામનગર શહેર સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ અદિતિ વાર્ષ્ણે તથા મામલતદાર શહેરના રૂબરૂની સિટી એ બી સીના થાણા અધિકારીની તથા નશાબંધી અધિકારી જામનગરની હાજરીમાં આજરોજ તારીખ નવ બાર બે હજાર પચીસના જામનગર સિવિલ એરપોર્ટ પાસે સીઆઈએસએફ કમ્પાઉન્ડની દિવાલ પાસે ન્યૂઝ આરટીઓ કચેરી સામે સરકારી ખરાબાની જગ્યાએ ચાર પંચો રૂબરૂ Jamnagar City A Division Police Station, Jamnagar City B Police Station, Jamnagar City C Division Police Station, Railway Post Police સ્ટેશનના અલગ અલગ પ્રોહિબિશનના કુલ ગુનાઓમાં પકડાયેલા કુલ બોટલ નંગ આઠ હજાર સાતસો એકતાલીસ, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ છત્રીસ હજાર છસો સિત્તોતેરનો જથ્થાનો સ્થળ ઉપર નાશ કરવામાં આવેલ છે.